બોડેલીમાં એક સાઉન્ડ છે, ઉમંગ સાઉન્ડ કરીને, જે આપણા ફ્રેન્ડનું સાઉન્ડ છે, એની બધે મશીનરીને બધું ચોરાઈ ગયું છે. હું તમને ફોટો સાઈડમાં મૂકું છું, એ ફોટો જોઈ લો. આટલું સામાન ચોરાઈ ગયું છે, તો કોઈને ધ્યાનમાં હોય આ સામાન કોઈને દેખાય તો મને જાણ કરવી, કારણ કે ભાઈનું બધું સામાન ચોરાઈ ગયું છે, મશીનરી ને સ્પીકર ને બધું ચોરાઈ ગયું છે. આ રીતે તારે કારી પટ્ટી મારી દેવાની છે, રેડિયમનો ટુકડો દેખાય જ ના હળન, એક્સ ટુ છે કે એક્સ થ્રી છે આમ. તો હે ગાઈસ, અત્યારે વાગ્યા છે અગિયાર સવારના, અને સવારના અગિયાર વાગે મેં જઉં છું બોડેલી. બોડેલી એટલા માટે જઉં છું કે પ્રોસેસર સેટ કરવા જઉં છું મેં. તો ગાઈસ, અત્યારે મેં બોડેલી પ્રોસેસર સેટ કરવા જઉં છું. તો પ્રોસેસર સેટ કરીને, એટલે પ્રોસેસર સેટ તો કરવાનું જ છે, પણ ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કર્યું હવે મેં. તો ગાઈસ, ફાઇનલી બોડેલી આવી ગયો છું. આ ગબ્બર સાઉન્ડ છે, પ્રોસેસર આપણે સેટ કરવાનું છે, તો ચલો કરી દઈએ હવે. તો ફાઇનલી આપણે ગબ્બર સાઉન્ડનું પ્રોસેસર સેટ કરી દીધું છે. તો અને અત્યારે હવે આપણે જવા નીકળી ગયા છે હાલોલ. તો ગાઈસ, તમે જોઈ શકો છો. તો ચલો હવે ઘરે જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ હવે. તો ગાઈસ, આપણે સવાર સવારમાં હનુમાન દાદાના દર્શન કરવા આવ્યા, તો દર્શન કરી લીધા છે. તો ચલો હવે આપણે જશું ઘરે હવે. તો ગાઈસ, મંદિરે દર્શન કરીને હવે મેં ઘરે આવી ગયો છું ને હવે ભૂખ લાગી છે આપણને, તો હવે આપણે નાસ્તો બનાવશું. હવે આ પૌવા પલાળ્યા છે પૌવા, અને આ બાજુ આપણે લીલા મરચાં બી કાપી કાઢ્યા છે, અને અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો ચલો પૌવા બની જાય એટલે આપણે ખાઈ લઈએ. તો હવે આપણી તેલ તેલ કઈ રઈ તતડે છે, તમે સાંભળી શકો છો. તો હળદર, મીઠું, મરચું બધું નાખી દીધું છે. તો ચલો તેલ તતડી જાય એટલે લીલા મરચાં નાખીને પૌવા વઘારી દઈએ. તો ગાઈસ, અત્યારે સાંજ પડી ગઈ છે અને દાળ ભાત આપણે ખાઈએ છીએ, અને અત્યારે વાગ્યા છે કમ્પ્લીટ સાડા છ. તો ચલો દાળ ભાત ખાઈને હવે આપણે પછી મળીએ તમને. તો ગાઈસ, ફાઇનલી મેં અત્યારે જગદીશના ગોડાઉન આવી ગયો છું અને આ બાજુ સાયલેન્ટ પડ્યું છે અને આ બાજુ જગદીશની સિસ્ટમ મૂકેલી છે, લોડ કરેલી છે અને આ એનો ગોડાઉન. તો ચલો અંદર જઈએ હવે આપણે. અને આ બાજુ જગો બધી ટોપનું કામ કરે છે, સામાનનું બધું, અને અત્યારે આ બાજુ ટોપ ને બધું સામાન પડ્યું છે. અને આ હસે છે. શું અનિલ? તો આ બાજુ અનિલ હું કરું છું, પ્લેયર કનેક્ટ કરી દેલો. અને ગાઈસ, આ બાજુ બધું મશીનરી ને બધું સામાન પડ્યું છે, સ્પીકર ને બધું. આ રીતે તારે કારી પટ્ટી મારી દેવાની છે, રેડિયમનો ટુકડો દેખાય જ ના હળન, એક્સ ટુ છે કે એક્સ થ્રી છે આમ, કે પછી એક્સ ફાઈવ છે આમ. આ સેવન છે, તો બટન નહીં હોય.
તો ગાઈસ, ફાઇનલી મેં ગોડાઉનેથી હવે મેં મારા ઘરે આવી ગયો છું. અને બીજું કે બોડેલીમાં એક સાઉન્ડ છે, ઉમંગ સાઉન્ડ કરીને, જે આપણા ફ્રેન્ડનું સાઉન્ડ છે, એની બધે મશીનરીને બધું ચોરાઈ ગયું છે. હું તમને ફોટો સાઈડમાં મૂકું છું, એ ફોટો જોઈ લો. આટલું સામાન ચોરાઈ ગયું છે, તો કોઈને ધ્યાનમાં હોય, આ સામાન કોઈને દેખાય તો મને જાણ કરવી, કારણ કે ભાઈનું બધું સામાન ચોરાઈ ગયું છે, મશીનરીને સ્પીકરને બધું ચોરાઈ ગયું છે. અને ગાઈસ, તમે ચોરી શું કરવા કરો છો? બધું સામાન બધું કેટલું મોંઘું આવે છે તમને બી ખબર છે. અને ગાઈસ, આ ચોર, એક ચોર તો મારી જોડે જ બેઠો છે. આ ચોર,
હું ચાલું.
ના ના, આ ચોર છે, આ ચોર.
લાગા પાણી ના
ભલા લા બસ લ્યા. અને ગાઈસ, અત્યારે અમે બધા બેઠા છીએ. તો ગાઈસ, તમને બધાને જ કહેવું છે કે તમે મારા ફ્રેન્ડનું સામાન ચોરી થયું છે, તો થોડી તમને કઈ મશીનરી બધું જોવા મળે તો મને જાણ કરવું.
મને પૂરવે ને બેઠે પૂરવી લે.
મારો નંબર બધા જોડે હશે જ, એટલે મને કોલ કરી દેવો. કેવું કેવું
ના હોય તો હું બોલું એમ.
હું બોલેસ? અહીં જઈને બોલ.
હમ.